નમસ્કાર મિત્રો, આ એ જ દર્દી છે. 8 દિવસ અગાઉ આપણે ત્યાં સારવાર માટે આવ્યા હતા. એક અકસ્માતની અંદર મગજ બહાર નીકળી જાય છે, ત્યાર પછી સંપૂર્ણ શરીર એને પેરાલિસિસ થઈ જાય છે. આજે 8 દિવસની સારવારની અંદર કેટલો સુધારો થયો છે એ આપણે વિડીયોની અંદર જોશું. એક આંગળી ઊંચી કરો, બીજી, ત્રીજી, ચોથી, પાંચે પાંચ. ઓકે, ફરી ભીડી ગયો. ઓકે, હાથ સીધો કરી દો, કરો. ઓકે, કરો સીધે ધીમે ધીમે. ઓકે, પાછી ફરી એકવાર ઊંચી કરો, બીજી વખત, ત્રીજી, ચોથી, પાંચે પાંચ ખોલી દો. Okay, right. Okay, પેલો પગ ઊંચો થાય છે? જો થાય તો એક આંગળી ઊંચી કરો. પગ ઊંચો થાય તો નથી થતી, બે આંગળી ઊંચી કરી શકો. ઓકે, ધીમે ધીમે. હાથ ઊંચો થાય છે? જો ના ઊંચો થાય તો બે હાથ, બે આંગળી બતાવો છે, બે આંગળીઓ. ઓકે, મારો અવાજ કમ્પ્લીટ આવતો હોય તો એક અંગૂઠો બતાવો મને, અંગૂઠો. ઓકે ઓકે ઓકે, મારો અવાજ કમ્પ્લીટ આવે છે તો આમ કરો. Okay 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 okay, right. ક્યાંય દુખાવો થાય છે શરીરમાં તો એક ટચલી આંગળી ઊંચી કરો. Okay okay okay, right. Okay okay, ક્યાં દુખે છે? માથામાં દુખતું હોય તો એક આંગળી નીચે કરી દો. માથામાં દુખે છે? ગરદનમાં દુખે છે? ઓકે, બોલવાનો પ્રયત્ન કરો તો બોલી શકો ખરા? અહીં દુખે છે, અહીં દુખે છે ને? અવાજ આવતો હોય તમને તો આખો બે વખત બંધ ખોલી બંધ કરો છે. હવે ખોલી નાખો, કમ્પ્લીટ ખોલી નાખો. ઓકે, લખવાનું ફાવે છે? લખવાનું ફાવે? 2 મિનિટ. જો પેન પકડો છે. ઓકે, લખો છો તમારું નામ. આ હાથે લખતા તો એક ઊંચી આંગળી કરો છો, આ હાથે લખતા હોય તો. ઓકે, અહીંયા નથી ફાવતું? ઓકે, બોલ પેન પકડી જાઓ છે. ઓકે, લખો, ચાલો ટ્રાય કરો લખવાની. ઓકે, આ હાથે લખતા પહેલા વાંધો રાખી દો, લાવો છે, મને આપી દો. સરસ. આપણે 7 દિવસ પહેલા આવ્યા હતા, એમના કરતા સુધારો હોય તો પાંચે પાંચ હાથ ઊંચા કરો છે. ઓકે, સુધારો છે ને? સરસ.